પછી હું ગાવું શું કરતી હતી? તું કહેતી હતી ને ગાવું કંઈક.
ગાવું આ દોડતા હતા એટલે આમ શિયાળા વંતાડી દે.
હે, વાહે દોડતી હતી. ઠીક, સારું હાલ પાણી પી લે હાલ. મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં ઉઠી ગયા છે અને ફ્રેશ થઈ ગયા છે અને આજે તો જીનુબેનને સ્કૂલે વહેલું જવાનું હતું, તો વહેલી તૈયાર થઈ ગઈ છે અને આજ છે રવિવાર, તો એ જવાનું હતું. શું કામ જવાનું હતું? હાલો આપણે એને પૂછી. સારું, એટલે વહેલું જવાનું છે.
હા, એન ભેગું રેલી કાઢવાની, સિંહ ભેગું.
છે સ્કૂલમાં રેલી કાઢવાની છે. સારું, તો હાલો જઈ આવું. બીજું આપણે તો વાગી ગયા 9:30 અને લઈ લીધા છે કપડાં. કપડાનો કરી નાખ્યો ઢગલો. તો ચાલો આપણે બધા કપડાં ધોવા પડશે ને, ધોઈ નાખી.
મેં જો, હું તમારા હાટુ સરપ્રાઈઝ લઈ ગઈ છું જો.
એલા, હું લઈ આવી?
મોરો સિંહનો.
સિંહનો મોરો?
હા.
પહેર તો. આજે એશિયાઈ સિંહ દિવસ છે. એશિયાઈ સિંહ દિવસ.
હા.
એલા, તો આ શું કર્યું તું આજે સ્કૂલે?
સ્કૂલે.
શું કરાવ્યું તું આજે સ્કૂલે તમને બધાને?
સ્કૂલે મોરો આપ્યો તો આ.
અને રેલી કાઢી હતી?
હા. રેલી તો એક સિંહ નતા આવ્યા.
પછી હું ગાવું શું કરતી હતી?
હા?
તું કહેતી હતી ને ગાવું કંઈક.
ગાવું આ દોડતા હતા એટલે આમ શિયાળા વંતાડી દે.
હે, વાહે દોડતી હતી. ઠીક, સારું હાલ પાણી પી લે હાલ. મારતો તો દીદીને? કેમ મારતો તો? નો મરાય. જો બળિયો લીધો છે ઓલીને મારવા. આ તો આવું જ આવું કરે રાખે, ઓલીને મારે રાખશે બેનને. જોઈ જો પછી શું કરશો ભાઈ? હે, ઓલીને મારવા જઈશ. લે, આપણે અહીંયા દવણું કરવાનું છે. જો અહીંયા ઘઉં લઈ લીધા, કરી નાખી દવણું. છીનો બપોર થઈ ગયા, જમવા બે ગયા.
હા.
તો શું છે જમવામાં?
જમવામાં દહીંનું શાક છે, રોટલી છે અને દહીં છે.
એવું છે?
હા.
તો હાલો જમી લઈ.
હા.
હું હમણાં કંઈક ગાતી હતી, હું ગાતી હતી?
હું ગાતી હતી હમણાં? ગાતો.
બગલા તારા પગ પાયા, બગલા તારા પગ પાયા, આકાશમાંથી નાગર નળિયા નાખે કાણા, કેમ લઈ જાઉં મલક.
હં, સારું આવડે હો.
હાલો હાલો ફ્રેન્ડ, હાલો. વરસાદ આવ્યો એટલે મારા મમ્મી જો લુગડા ઉકવે છે.
તો અમારે તો જો આ સવારમાં હતો તડકો અને અત્યારે પાછો ઘડીક થોડાક ભીના હતા, તો મને એમ થયું પછી હવે અંદર નાખી દઉં, બહાર બહુ લાગતું નથી વરસાદ આવશે. તો હાલો આ જો ભાઈ મારા કપડાં હુકવાય. હું કહીશો ભાઈઓ, કપડાં હુકાઈશો? હું કપડાં હુકવતી હતી ને તો એ ખુરશીમાં જ છેડ્યો છે કપડાં હુકવવા. એને જો આવું નવું ચાલુ જ હોય. હેલો મિત્રો, તો જો આપણે ઉઠીને અહીંયા બેસી ગયા છીએ. સવારમાં ઘડીક વરસાદ આવ્યો બપોરે ને અત્યારે પાછો તડકો કાઢ્યો ને અત્યારે પાછી થાય છે ગરમી. પવન બવન કાંઈ છે નહીં, વાદળા છે થોડા થોડા ને તડકો ને એવું બધું છે. ને આજે તો જીનુબેન શું છે આજે?
આજે
હા,
આજે તો સિંહ દિવસ હતી.
સિંહ દિવસ છે નહીં? તો સિંહ આપણે આવે છે આ બાજુ?
હા,
ક્યાં આવે છે?
જંગલમાંથી.
આમથી આવે છે નહીં? અમારે જો સિંહ છે ને આમ નદી ને આ બાજુ રહ્યું ને આ બાજુ જો આ બાજુ બધે આવતા હોય સિંહ.
આ સિંહનું છે ઓલું કઈ.
ને સવારે તમે વહેલા ઉઠો ને તો સંભળાતું હોય સિંહ ઉગતા હોય ને એવું. અમારે આટલામાં જ નજીક જ છે તો સંભળાતું હોય.
જો ઓલું સિંહ.
તો અમને એમ કે ગામડામાં રહી પણ એમ ગર્વ થાય એમ કે માણસો ક્યાં ક્યાંથી સિંહ જોવા માટે પ્રાણી સંગ્રહાલયમાં જતા હોય, પણ અમને તો અહીંયા એમનામ જોવા મળે. પણ સિંહ ઉગતા હોય થોડુંક ડર લાગે, પણ વાંધો નહીં, હાલે રાખે. થયું શું છે? હે, ક્યાં છે? જો અહીંયા ગરોળી પડી છે ને, સારી એ દેખાડે છે. જેનું શું કરે છે ગરોળી?
ગરોળી પોરો ખાય છે.
પોરો ખાય છે?
હા.
થાકી ગઈ છે?
હા.
લે.
હાલતી હાલતી નો થાકી જાય.
હા,
એટલે તો પોરો ખાય.
ગરોળી પોરો ખાય છે. છે. અમારે ભયું ગાડી હાકે છે, સેનું બેન સાયકલ હાકે છે.
હું તમારી પહેલા પૂકી જલ્દી જલ્દી આયા છે.
ભૈયું, એ ભૈયું, મજા આવે? એ જે પૂછો એ બધું યાદ પાડશે. અમારે ભૈયું જો આવી નવી સ્ટ્રીક છે હાંકવાની ગાડી. આ કેમ છોકરીઓ કેમ પગ મારીને ગાડી ઊભી રાખ દે સ્કૂટી, એમ અમારે ભૈયુને જો આવી રીતે હાંકવાનું છે. ભૈયું અમારે આવી રીતે હાંકે ગાડી. ભૈયું જો આવું કામ કરવા જોઈએ. લાગી જાહે ભાઈ, લાગી જાહે. જો જીનુ ને પપ્પા બહાર ગયા હતા આજે, તો જીનુ હાટું કંઈક લઈ આવ્યા છે. તો જીનુ હું લઈ આવ્યા તાર પપ્પા?
આ એક મારી આટું લઈ આવ્યા, આ એક ભયું આટું લઈ આવ્યા.
હે?
હા.
છે, જો આવું લઈ આવ્યા છે. જો આજે તો જમવામાં મોડું થઈ ગયું હતું તો ભૂલાઈ ગયું છે, તો વિડીયો ઉતારવાનો નથી ને આજે અમારે જો આ પાડોશી બે આવ્યા છે. જો તો અત્યારે વાગી ગયા 9:30. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો શેર કરો, લાઈક કરો અને કમેન્ટ કરો. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.